ભાવનગર મેડિકલ કોલેજના કર્મચારીએ ઝેરી દવા ઘટઘટાવી. મુકેશ દેવગાણિયા નામના કર્મચારીએ ઝેરી દવા ઘટઘટાવી, ત્યારે જેલ રોડ પર આવેલા મેડિકલ કોલેજના કર્મચારી અગમ્ય કારણોસર ઝેરી દવા ઘટઘટાવી હતી. લેબોરેટરીમાં કામ કરતા કર્મચારીએ ઝેરી દવા ઘટઘટાવી હતી, ત્યારે દવા પીધેલ કર્મચારીને તાત્કાલિક અર્થે ભાવનગર સિટી હોસ્પિટલ ખસેડ્યા હતા. હાલ ડોક્ટર દ્વારા સારવાર શરૂ કરી દેવામાં આવી રહી છે. K N K News, Ahmedabad.